નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના બીઆર ફાર્મ ખાતે એક એવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે કે જે ન ભૂતો ન ભવિષ્યતિ. નવસારીના ઇતિહાસમાં પ્રથમ વખત યોજાઈ રહેલી આ સ્પર્ધા વિશે આપણે સીધી વાત કરીશું બ્રાન્ડ એમ્બેસેડર વિસ્પી કાસદ અને six time Guinness Book of World Record જેમના નામે નોંધાયો છે એવા વિસ્પી કાસદ સાથે વાત કરીશું. અ, વિસ્પીભાઈ, શું છે આ સ્પર્ધાની વિશેષતા?
Manthan Patel, red corner, please બહાર આવો.
આ સ્પર્ધાની વિશેષતા એ છે કે પહેલી વખત ગુજરાતમાં થાય છે અને પહેલી વખત ઇન્ડિયામાં થાય છે, જ્યાં ચાર ચાર વર્ષના બચ્ચા ઉતર્યા છે અને એક બે બચ્ચા તો બાર કિલોના હતા, ફક્ત બાર કિલોના.
Manthan Patel, Manthan Patel,
એ આખા એશિયામાં ફર્સ્ટ ટાઈમ એવું થયું છે. અને છેલ્લા ચાર વર્ષથી એમએમએમાં આવ્યા પછી મને એવું થયું કે ગુજરાતથી ફાઇટર્સ એમએમએમાં નથી નીકળતા, જ્યાં બધી માર્શલ આર્ટ્સનો ઉપયોગ થાય, બ્રાઝિલિયન જુજુત્સુ યુઝ થાય, જુડો યુઝ થાય, કરાટે યુઝ થાય, કિકબોક્સિંગ યુઝ થાય. તો એવી માર્શલ આર્ટને મને એમ થયું કે મારા ઘરને આંગણે મારે લઈ આવું. અને આમાં અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ અને ઇન્ડિયાના ફાઇટર્સ છે અને તે પ્રથમ વખત થઈ રહ્યો છે.
તો ચાર દેશોના ફાઇટર્સ છે, કુલ ફાઇટરોની સંખ્યા કેટલી છે?
સાડી ત્રણસો ઉપર છે. અને નવસારીમાં આ ગઈકાલે બે ગોલ્ડ થયા, નેશનલ ચેમ્પિયન થયા અને હમણાં સવાર સુધીથી હમણાં સુધીમાં ચાર ગોલ્ડ થયા.
અ, બે દિવસની આ અ, એક Championship છે.
Manthan Patel, red corner, please report.
બે દિવસની ચેમ્પિયનશિપની અંદર જો વાત કરવામાં આવે તો અ, કેટલા પ્રાંતના, કારણ કે ઇન્ડિયાથી પણ જ્યારે આવ્યા છે તો કેટલા સ્ટેટ, કેટલા પ્રાંતના લોકો આવ્યા છે?
Manthan Patel, red corner.
હા, એટીન સ્ટેટ્સ ઓફ ઇન્ડિયા, અઢાર સ્ટેટ્સ છે. એમાંથી કાશ્મીર જે છે તેને મેં એડોપ્ટ કર્યું છે. ગરીબ બચ્ચાઓ છે, ત્યાંથી મને ફોન આવ્યો હતો કે અમારી પાસે પૈસા નથી, તે લોકોની કશું જ અમે લીધું નથી, ખાવા પીવાનું, એન્ટ્રી બધું જ ફ્રી છે. અને અંડમાનથી પણ ટીમ આવી છે. અંડમાનમાં પણ આપણા વીકેએસએમએ નવસારીના ક્લાસ સ્ટાર્ટ થાય છે, કાશ્મીરમાં પણ સ્ટાર્ટ થાય છે આવતા મહિનાથી. અને બાકીના તો બધા દેશ એ આવ્યા જ છે, રાજ્યો અહીંયા.
અ, સાથે જ જો વાત કરવામાં આવે તો તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે આ સ્પર્ધા યોજવા માટે તમારે પણ ખૂબ લોઢાના ચણા ચાવવા પડી રહ્યા છે, તો તમારા સ્પોન્સર્સ વિશે તમે શું જણાવશો?
Manthan Patel, red corner, please report outside. Manthan Patel બહાર ગાર્ડ્સ કરવા માટે રિપોર્ટ કરે. Manthan Patel.
Sponsors તો મને અ, અનુ મને એમ હતું કે મને આટલા બધા સ્પોન્સર્સ નહીં મળશે, પણ સુઝુકી મેઇન સ્પોન્સર છે અને નિરાલી હોસ્પિટલ મને મીડિયા પાર્ટનર બન્યા છે, એટલે બધી ફેસિલિટીઝ આપી છે હોસ્પિટલને લઈને. ગઈકાલે બી બે છોકરા નોકઆઉટ થયા હતા એટલા માટે.
Last રોમાં પ્લીઝ ગેટ અને વિન્ડો બંધ કરી દો, એસી ચાલે છે.
પણ બધા નવસારીનો મને બહુ સપોર્ટ મળ્યો, નાના નાના સપોર્ટ, મને ખવડાવવામાં, રહેવામાં હજાર રૂપિયા, પાંચસો રૂપિયા, એકાવન રૂપિયા આવે તો મને બહુ સપોર્ટ મળ્યો છે.
બરાબર, પાછળ લાસ્ટ રોમાં
અને નવસારી આ તમારા કારણે જ આ ચેમ્પિયનશિપ થાય છે.
વિન્ડોઝ અને ડોર બંધ કરી દો.
એનએફસી નો એક રોટેટર બેલ્ટ આપણે રાખ્યો છે, જ્યાં જઈશું ત્યાં એનએફસીના બેલ્ટ આપણે ફરતા રહીશું.
ડોર બંધ કરી દો.
મારો આવતા વર્ષોમાં ઇન્ટેન્શન છે નવસારી સિવાય બહારના દેશોમાં પણ. અને આજે સાંજે છ થી નવ બેટલ છે, બેટલ યુદ્ધ છે ઇન્ડિયા વર્સિસ અફઘાનિસ્તાનમાં, અને એમાં ત્રણ ટાઇટલ બેલ્ટ છે. અને ફર્સ્ટ ટાઈમ ગુજરાત પોલીસમાંથી નવસારીના પોલીસ કેડેટ કેજમાં ઉતરે છે. ઇન્ડિયામાંથી સેકન્ડ છે, ગુજરાતમાંથી ફર્સ્ટ છે. શક્તિસિંહને પણ જોવા માટે જરૂર આવજો. અમે બહાર એલઈડીની વ્યવસ્થા પણ કરી છે, લોકો જો હોલ ભરાઈ જાય તો બહાર એલઈડીમાં પણ જોઈ શકશે.
તો જે પ્રમાણે આપણે નિહાળ્યું એ પ્રમાણે કે નવસારીની પણ આખા ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત યોજાઈ રહેલી આ જે એક સ્પર્ધા છે, સ્પર્ધા વિશે વિસ્પી કાસદે પોતે આપણને ઇન્ટરવ્યુ આપ્યો. અને હજુ તો વિરામ બાદ આપણે વાત કરીશું પેરેન્ટ્સની સાથે કે જે કાશ્મીરથી આવ્યા છે અથવા તો જે નવસારી અથવા તો ગુજરાતની બહારથી આવ્યા છે, એને નવસારી અને ગુજરાત કેવું લાગ્યું એ વિશે. તો નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે આપણે વાત કરીશું કાશ્મીરથી આવેલી ટીમના કેપ્ટનની સાથે. અ, ક્યા નામ હે આપકા?
मेरा नाम है सर फिरदौस मलिक, मैं जम्मू कश्मीर से बोल रहा हूँ सर। हम हमारी टीम है अजहर मार्शल आर्ट एकेडमी, जो हमारी को चल रही है वहाँ पे। तो हम फर्स्ट केज फाइट में यहाँ पे हम आ गए सर। तो यहाँ यहाँ का
अ, कैसा लगा आपको navsari Gujarat में आके?
फर्स्ट टाइम हम यहाँ पे आए, यहाँ के लोग भी बहुत अच्छे हैं, कोऑपरेट किया है हमसे, बहुत कुछ मिलने सीखने को मिला है सर हमें। बहुत ही अच्छे लोग हैं, उनको हम thanks बोलना चाहते हैं, स्पेशली विश्वी सर को, जिसने हमें इतना सपोर्ट दिया सर। यहाँ पे सारा कुछ फ्री कर दिया, एंट्री फ़ी भी और खाने पीने का सारा इंतज़ाम उसने किया सर। यहाँ पे रहने का भी इंतज़ाम किया और इंस्ट्रूमेंट कुछ पेंडिंग थे हमारे पास, अवेलेबल नहीं थे, सारा कुछ उसने सर यहाँ पे अवेलेबल करवाया हमारे लिए।
अ, कितने बच्चों को लेके आए हैं आप और अ, कितनी कैटेगरीज में पार्ट लिया है आपने?
सर कैटेगरी दो अंडर नाइनटीन दो बच्चों ने हमें खेला है सर, और अंडर फिफ्टीन सेवन है और अंडर फोर्टीन तीन है सर, लड़के हैं गर्ल्स भी सर।
तो कुल मिला के कितनी लड़की लड़कियां लेके आए हैं आप?
अलेवन है सर, अलेवन है सर।
इलेवन है। और कैसा लग रहा है अब आपको?
हमें प्राउड फील हो रहा है कि हम यहाँ पे आए navsari Gujarat में। इस इवेंट को हमने यहाँ पे पहली बार देखा था कि कि हमें वहाँ पे नहीं हो रहा है, क्योंकि सपोर्ट भी नहीं मिल रहा है हमें वहाँ, तो थोड़ी दिक्कतें, बहुत सारी दिक्कतें झेलनी पड़ी, जिसकी वजह से हम रुके थे, फंसे थे वहाँ पे। और विष्णु सर का हम बहुत शुक्रगुजार हैं कि उसने हमें वहाँ से निकाल कर यहाँ तक लाया, तो उसको हम thanks बोलना चाहते हैं सर।
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે કાશ્મીરથી પણ અહીં સુધી સ્પર્ધકો આવ્યા છે. આજ સુધી આઇસોલેટેડ ગણાતો જે એરિયો હતો ત્યાંથી પણ જ્યારે સ્પર્ધકો આવે છે, અગિયાર વિદ્યાર્થીઓને લઈને એમને હમણાં સર અહીં સુધી આવ્યા છે અને નવસારી આવ્યા બાદ એમને પણ અ, ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. તો આ જ પ્રમાણે તમને વિરામ બાદ પણ બીજા સ્ટેટમાંથી જે અ, સ્પર્ધકો આવ્યા છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
આ એક એવી રમત છે કે એ રમતની અંદર ઇન્જરી ચોક્કસ થતી હોય છે અને ઇન્જરી જ્યારે થતી હોય ત્યારે તાત્કાલિક સારવાર કઈ રીતે આપી શકાય, તો એના માટે તમે જોશો એ પ્રમાણે કે નિરાલી હોસ્પિટલની ટીમ જે કરી એ અહીંયા એમની એમ્બ્યુલન્સની સાથે અ, જ્યારે તૈનાત છે, તો ત્યારે નિરાલીના ડૉક્ટર્સની સાથે વાત કરીશું કે જ્યારે આ પ્રમાણની સ્પર્ધા થતી હોય, આ સ્પર્ધાની અંદર મનોરંજન તો ઘણું મળતું હોય પણ ઇન્જરીના પણ ચાન્સીસ હોય, તો ત્યારે એમની સાથે વાત કરીશું. અ, સર, कितने बंदों को लेके आप आए हैं और कौन कौन सी टीम आपके यहाँ पे तैनात है और इसमें इंजरी किस प्रकार की हो सकती है और क्या ट्रीटमेंट देनी जरूरी रहती है?
अ, इस प्रकार की जब भी फाइट होती है जो कि इंटरनेशनल लेवल पे है और काफ़ी जोखमी होता है, इसमें अभी हम लोगों ने जो अपनी टीम प्रोवाइड करी उसमें पाँच से आठ डॉक्टर्स की टीम है, जिन्होंने अ, अ, जो चार से पाँच और छः जो आज ये पूरा इवेंट है उसमें अलग अलग लेवल्स पे हम लोगों ने उसको किया है। जैसे कि आज अभी हम बच्चों की फाइट आप देख रहे हैं, उसमें एक्सक्लूसिव हमने पीडियाट्रिशियन बुलाया है, उसके साथ साथ में एक आर्थोपेडिक सर्जन, एक ई एन टी सर्जन, एक फिजियोथेरेपी और दो हम लोगों ने नर्सिंग के इमरजेंसी के स्टाफ रखे हैं। और इस प्रकार की इंजरीज जैसा हमको को जब इसके मेडिकल पार्टनर बने थे तो हम लोग को ये ध्यान में लाया गया था कि इस प्रकार की लाइव फाइट्स में काफ़ी इंजरीज हो सकती हैं। और जो कल का फाइट था इमेच्योर का, उसमें ऑलमोस्ट तीन से चार पेशेंट्स को जो है वो माइनर इंजरी हुई थी, एक को मेजर कह सकते हैं, बट बाद में उनको काफ़ी स्टेबल हो गए थे तो हमने बाद में उनको वापस से शिफ्ट कर दिया था। बट इस प्रकार की चीज़ों में रहता है हमारे हॉस्पिटल की तरफ से, because Nirali hospital में हर चीज़ जो है एक जगह उपलब्ध होने के कारण ये अपॉर्चुनिटी हमको जो है विस्पी काजी काजी के द्वारा दी गई, जिसमें कि हम लोगों ने ज़्यादा से ज़्यादा हमारी मेडिकल टीम को रख के और यहाँ पर एक ऐसा माहौल क्रिएट किया है कि किसी भी प्रकार की कोई भी मेडिकल इमरजेंसी हो तो हम लोग उसके लिए रेडी रहें और हमारी टीम यहाँ पर जो है उपलब्ध है। और फाइव टू एट डॉक्टर्स की टीम हाल फिलहाल अभी अवेलेबल है। और जो शाम की फाइट होने वाली है उसके लिए हम लोगों ने स्पेशल इंतजाम की, हमने दो एम्बुलेंस और दो स्ट्रेचर यहाँ पर रेडी रखे हुए हैं ताकि किसी भी प्रकार की आकस्मिक और किसी प्रकार की इंजुरी को हम प्रिवेंट कर सकें और उसका जल्दी से जल्दी इलाज कर सकें।
તો તમે નિહાળ્યું એ પ્રમાણે કે સૌ કોઈ એક જ વાત કરી રહ્યા છે કે સાંજની જે ફાઇટ થવાની છે એ ખરેખર રોમાંચક થવાની છે, થ્રિલિંગ થવાની છે અને એના માટે જે હાલ એક એમ્બ્યુલન્સ છે એમાંથી બે પણ થવા જઈ રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.